બેન, ભાજપના ઉમેદવાર રેખાબેનને શિક્ષણની વાત કરી છે. એમનું એવું કહેવું છે કે ત્રણેય ભાષા પર મારું પ્રભુત્વ અને હું દિલ્હી જઈશ ત્યારે હિન્દી અને અંગ્રેજીની જરૂર પડવાની છે.
ભારતની લોકશાહીમાં અને આપણા બંધારણમાં આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે. લોકસભાનો સાંસદ હોય, ધારાસભ્ય હોય, પ્રજાનો પ્રતિનિધિ અલગ અલગ પ્રાંતોમાંથી આવે. ક્યાંક પ્રાંતવાઇઝ ભાષા ચાલે, ક્યાંક ઇંગ્લિશ ચાલે, ક્યાંક હિન્દી. એ આપણી રાષ્ટ્રીય ભાષાના નાતે લોકસભા હોય કે કોઈ પણ ફ્લોર ઉપર પ્રજાના પ્રતિનિધિએ ચૂંટાણા પછી કઈ લેંગ્વેજમાં એને વાત કરવી એ પોતાનો એનો વિષય હોય છે. ગુજરાતમાં આપણા હાલના ગૃહમંત્રી કેટલું ભણેલા હોય, બીજા લોકસભાના સાંસદો જે છે ઉમેદવારો એ કેટલું ભણેલા છે, એ Bharatiya Janata Party ના તમામ ઉમેદવારોનું એ નોટિફિકેશન જ્યારે બહાર પાડે ત્યારે આપણે અનેક વખત વિગતો આપણે સાંભળેલી છે. સારી વાત છે કે એ અંગ્રેજીમાં વાત કરે તો અહીંયા ભૂતકાળમાં 30 વર્ષથી અત્યારે Bharatiya Janata Party નું રાજ છે, તો ક્યાંક ગવર્મેન્ટની ઇંગ્લિશ મીડિયમ કોલેજો કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ચાલુ કરી હોત તો નવી પેઢી ઇંગ્લિશ અને જે આપણી રાષ્ટ્રીય ભાષાથી જે વંચિત રહે છે એ વંચિત ના રોત. પણ છતાં એ પોતાનો વિચાર રજૂ કરી કે છે, પણ પ્રજાના પ્રતિનિધિએ ચૂંટણા પછી કઈ ભાષામાં વાત કરવી એ પોતાનો સ્વ અધિકાર હોય છે.
એમને ક્યાંક તમારી ઉપર કટાક્ષ કર્યો છે અને તમારી સામેના હરીફ ઉમેદવાર છે.
એટલે કઈ બાબતમાં મારો કટાક્ષ કર્યો હોય?
પોતે શિક્ષિત હોવાનો દાવો કર્યો છે કે હું શિક્ષિત છું, હું ઇંગ્લિશ.
અચ્છા, તો એ ભારતીય બંધારણમાં એવો સુધારો કરી દેવો જોઈએ કે ભાઈ ખૂબ ભણેલા કે જે પ્રમાણેનું એજ્યુકેશન હોય એ જ કેન્ડિડેટ ફોર્મ ભરી શકે, અથવા તો એ પ્રમાણેની જ વાત બંધારણીમાં એમાં પહેલો સુધારો લાવવો પડે. પછી આપણે એ જે કંઈ કહે છે એનું અમલીકરણ ઓટોમેટિક બંધારણીય હકને કાયદાના પેલામાં આવી જાય અને એ પ્રમાણે એનું પાલન થશે.
ઓકે.